આજ નવઘણનો જન્મ થયો ને, ઘણા કેવા વાળા એમ કે છે કે માતાજીને હુતક લાગે, પણ કુટુંબમાં માતાજી દીકરો દે એટલે માતાજીને દીકરાનું હુતક નો લાગે. સુમલદેવ પરમારના ઢોલિયા માથે ખોડિયાલ હુયાણી થઈને ગઈ હતી, તેથી હુતક નહોતું લાગ્યું. વાલબાઈ તો જુનાગઢમાં હટાણું કરવા ગઈ હતી. મારી માં ખોડિયાલ તેથી હુયાણી થઈને ઢોલિયા માથે બેઠી હતી હો. આપોઆપ તેથી નવઘણનો જન્મ કરાવ્યો તો. તેથી મારી મને હુતક નહોતું લાગ્યું, તેથી હુતક ક્યાં ગયું તો? દાસીને કીધું, જા દાસી, વધાયું લઈને. વાલબાઈને મોકલી ઉપર કોટની ગાદી માથે વધાયું લઈને. વો બાપુ વધાયું વધાયું કે ભાઈ આ બીજો કેની ન્યા? કે ઈ તો મારી બાઈ સુમલદે પરમારની ન્યા. બાપુ ઈ વધાયું તો ખોટી હતી ને હાચી મારી ખોડિયાલે કહી દી.